મારું ભુજ સ્વચ્છ ભુજના નારા સાથે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજરોજ ભુજ શહેર યુવા મોરચા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. મારું ભુજ સ્વચ્છ ભુજના નારા સાથે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજરોજ ભુજ શહેર યુવા મોરચા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ભુજના ખેંગારજી પાર્ક તથા આજુબાજુમાં સફાઈ કરવામાં આવી. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, મંત્રી વિંજુબેન રબારી, જિલ્લા યુવા મોરચા પ્રમુખ શ્રી નાપશભાઈ શાહ, મહામંત્રી હિતેશભાઈ કિરણભાઈ ભાનુશાલી, ગોદાવરીબેન ઠક્કર, ભુજ નગરપતિ રશ્મિબેન સોલંકી, હિતેશભાઈ ખેડોર ઇન્ચાર્જ સફાઈ અભિયાનમાં આગેવાનો જોડાયા હતા અને સાથે સાથે સમગ્ર ભુજ શહેર યુવા મોરચાએ આગામી જાહેર સ્થળ સફાઈ કરશે તેવી નેમ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. ભુજ શહેર યુવા મોરચા પ્રમુખ દિવ્યરાજસિંહ ઝાલાની યાદીમાં જણાવાયું હતું.